નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ નોલેજ સ્ટ્રેટેજીમાં ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ખૂબ જ લાંબા સમયગાળા પછી આંકડાશાસ્ત્ર અને સંશોધન મદદનીશની કુલ એકસો અઠ્યાસી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલ છે. તો મિત્રો, આ ભરતીની તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં સૌપ્રથમ અમારી ચેનલ નોલેજ સ્ટ્રેટેજીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી તમને અમારા આવનારા તમામ વિડીયોની અપડેટ મળતી રહે. મિત્રો, આ ભરતીના ઓનલાઈન ફોર્મ ઓજાસની official website Ojas dot Gujarat dot G O V dot in ઉપર ઓનલાઈન તારીખ બે એક બે હજાર ચોવીસથી તારીખ સોળ એક બે હજાર ચોવીસ દરમિયાન ભરવાના ચાલુ થઈ જશે. મિત્રો, આપણે અહીં જગ્યાઓની વાત કરીએ તો સંશોધન મદદનીશ વર્ગ ત્રણની નવ્વાણું જગ્યાઓ છે, જેમાં બિન અનામત એટલે કે સામાન્ય વર્ગના ઉમેદવારો માટે બેતાલીસ જગ્યાઓ, જેમાંથી મહિલાઓની જગ્યાઓ કુલ તેર છે. બી આર્થિક રીતે નબળા વર્ગ માટે દસ જગ્યાઓ છે, જેમાં આર્થિક મહિલાઓ માટે ત્રણ જગ્યાઓ અનામત છે. અનુસૂચિત જાતિ માટે કુલ છ જગ્યાઓ છે, જેમાં મહિલાઓ માટે ત્રણ જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ માટે પંદર જગ્યાઓ છે, જેમાં મહિલાઓ માટે ચાર જગ્યા અનામત છે. અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે કુલ છવ્વીસ જગ્યાઓ છે, જેમાં નવ જગ્યા મહિલાઓ માટે અનામત છે. મિત્રો, તેમજ શારીરિક અશક્ત એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે ચાર જગ્યાઓ અને માજી સૈનિક માટે નવ જગ્યાઓ છે. હવે મિત્રો, વાત કરીએ આંકડા મદદનીશની, તો નેવ્યાસી જગ્યાઓ છે, તેમાં બત્રીસ જગ્યાઓ મિત્રો સામાન્ય વર્ગના ઉમેદવારો માટે અને મહિલાઓ માટે તેમાંથી અગિયાર જગ્યાઓ અનામત છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે નવ જગ્યાઓ છે, જેમાં ત્રણ જગ્યા મહિલાઓ માટે છે. અનુસૂચિત જાતિ માટે પાંચ જગ્યાઓ છે, જેમાં બે જગ્યા મહિલા માટે છે. અને અનુસૂચિત જનજાતિ માટે અઢાર જગ્યાઓ છે, જેમાં પાંચ જગ્યા મહિલાઓ માટે છે. અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ હોય એમના માટે પચીસ જગ્યાઓ છે, જેમાં મહિલાઓ માટે આઠ જગ્યાઓ છે. અને દિવ્યાંગ દિવ્યાંગ અને માજી સૈનિક માટે ચાર અને આઠ જગ્યાઓ અનામત છે. એમ કુલ મિત્રો એકસો અઠ્યાસી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલ છે. હવે વાત કરીએ મિત્રો પગાર ધોરણની, તો મિત્રો સંશોધન મદદનીશ વર્ગ ત્રણ માટે પ્રથમ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર ઓગણપચાસ હજાર છસો રૂપિયા રહેશે અને આંકડા મદદનીશ માટે ચાલીસ હજાર આઠસો વર ચાલીસ હજાર આઠસો રૂપિયા રહેશે. હવે મિત્રો, વય મર્યાદાની વાત કરીએ તો તારીખ તમારી જે જન્મ તારીખ હોય સોળ એક બે હજાર ચોવીસના રોજથી મિત્રો અઢાર વર્ષથી ઓછી નહીં અને સાડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમારે ભારત સરકાર માન્ય કોઈપણ યુનિવર્સિટીમાંથી મુખ્ય વિષય તરીકે આંકડાશાસ્ત્ર અથવા એપ્લાઇડ આંકડાશાસ્ત્ર અથવા ગાણિતિક આંકડાશાસ્ત્ર અથવા અર્થશાસ્ત્ર અથવા એપ્લાઇડ અર્થશાસ્ત્ર અથવા વાણિજ્ય અર્થશાસ્ત્ર અથવા ઇકો ઇકોનોમેટ્રિક્સ અથવા ગણિતશાસ્ત્ર અથવા વાણિજ્યિક આંકડાશાસ્ત્ર અથવા એપ્લાઇડ ગણિતશાસ્ત્ર અથવા એડવાન્સ એડવાન્સ આંકડાશાસ્ત્રમાં સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશનની પદવી મેળવેલી હોવી જોઈએ. હવે મિત્રો, કોમ્પ્યુટરનું જ્ઞાન પણ જરૂરી છે. ત્યારબાદ અને એ કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતું વિદ્યાર્થી પાસે સર્ટિફિકેટ હોવું જરૂરી છે. હવે મિત્રો, ત્યારબાદ ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી અથવા ગુજરાતી કે બન હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. હવે મિત્રો, પરીક્ષા વયમર્યાદાની છૂટછાટની વાત કરીએ તો સામાન્ય કેટેગરીની જે મહિલા ઉમેદવાર હોય તેમને પાંચ વર્ષ માટે છૂટછાટ આપવામાં આવેલી છે મિત્રો, પરંતુ તેમાં મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની છે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો છે તેમને પાંચ વર્ષ ની પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. મહિલા ઉમેદવારોને દસ વર્ષ આપવામાં આવી છે. સામાન્ય કેટેગરીના જે શારીરિક અશક્ અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારો હોય તેમને દસ વર્ષ, મહિલા ઉમેદવારોને પંદર વર્ષ. ત્યારબાદ મિત્રો, અનામત કેટેગરીના જે શારીરિક અશક્તતા ધરાવતા હોય તેમના એમાં પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ તો અને મહિલા ઉમેદવારોને વીસ વર્ષ વયમર્યાદા છૂટછાટ આપવામાં આવી છે. અને મિત્રો, માજી સૈનિક ઉમેદવારોની વાત કરીએ તો તેઓએ તેઓને ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવા પાત્ર છે. હવે મિત્રો, પરીક્ષા ફીની વાત કરી લઈએ તો એટલે સામાન્ય વર્ગના ઉમેદવારો છે, પરંતુ તેમાં મિત્રો વિકલાંગ અને માજી સૈનિક ઉમેદવારો છે એ સિવાયના તમામ ઉમેદવારો, સામાન્ય વર્ગના તમામ ઉમેદવારોને પરીક્ષા ફી સો રૂપિયાની રહેશે, તેમજ જે એક્સ્ટ્રા ખર્ચ થશે એટલે કે ટ્રાન્ઝેક્શન ફી ભરવાની રહેશે. હવે મિત્રો, અનામત ઉમેદવારોની વાત કરીએ તો જે અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જાતિ જનજાતિ એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોને કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. હવે મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરી લઈએ એટલે કે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો મિત્રો, આ પરીક્ષા પદ્ધતિ M C Q computer based recruitment test એટલે કે સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. અને મિત્રો, આ પરીક્ષા તમારે બે ભાગમાં આપવાની રહેશે, પાર્ટ એ અને પાર્ટ બી. મિત્રો, પાર્ટ એના સિલેબસની વાત કરીએ તો તાર્કિક કસોટીઓ એટલે કે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશનના કુલ ત્રીસ ગુણ અને ગાણિતિક કસોટીઓના ગાણિતિક એટલે કે ગણિતના દાખલાઓ પૂછાશે, જેમાં ત્રીસ ગુણ રહેશે. આમ કુલ સાહીઠ પ્રશ્નો પાર્ટ એમાં સાહીઠ ગુણના પ્રશ્નો રહેશે. અને મિત્રો, પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજીનું ગ્રામર, એમાં કુલ ત્રીસ ગુણ રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ ઉપયોગિતાને લગતા પ્રશ્નો છે એ એકસો વીસ ગુણના રહેશે. આમ કુલ પાર્ટ બીમાં એકસો પચાસ ગુણ રહેશે. એટલે મિત્રો, અહીં જોઈએ તો પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં દોઢસો પ્રશ્નો, એમ કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાકનો સમય આપવા સમય મળશે. મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બીના ક્વોલિફાઈડ સ્ટાન્ડર્ડની વાત કરીએ તો મિત્રો, તમારે ઓછામાં ઓછા પાર્ટ એમાં ચાલીસ ટકા અને પાર્ટ બીમાં ચાલીસ ટકા લાવવાના રહેશે. હવે મિત્રો, તો આ તો મિત્રો આંકડાશાસ્ત્ર અને આ જે ભરતી કરવામાં આવી છે તેના તેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, હવે ખૂબ જ લાંબા સમયગાળા પછી ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવેલ છે. તો જે મિત્રો આ પરીક્ષા આપવા માંગતા હોય, આ પરીક્ષા માટેની સરકારી નોકરી લેવા માંગતા હોય, તો મિત્રો, જલ્દીથી ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે તમે ફોર્મ ભરવાના ચાલુ કરી દો. આશા રાખું કે મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક્સ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.